બનાસકાંઠા જિલ્લામાં રામાપીર હુકમ કરો તો પીર યાત્રાએ જઈએ એવા ભાવ સાથે ચૌદ વર્ષથી સતત રામાપીર સેવા કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. જુના ડીસા-પાટણ હાઈવે પર ગંગાનગર વિસ્તારમાં રાજુભાઈ પઢિયાર દ્વારા શરૂ કરાયેલા સેવાના સંકલ્પ હવે મોટું ધામ બની ચૂક્યો છે. જુના ડીસા-પાટણ હાઈવે પર આવેલા ગંગાનગર વિસ્તારમાં છેલ્લા ચૌદ વર્ષથી રાજુભાઈ પઢિયાર દ્વારા યાત્રાળુઓ માટે વિશાળ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ સેવા કેમ્પ યાત્રાળુઓ માટે ભોજન પ્રસાદ, ચા નાસ્તો, સ્નાનગૃહ, દવાઓ અને આરામની યોગ્ય વ્યવસ્થા પૂરી પાડે છે. આ કેમ્પમાં સદભાવનાથી જોડાતા વિવિધ આગેવાનો અને લોક પ્રતિનિધિઓમાં ભાજપના ધારાસભ્ય પ્રવીણ માળી, દિનેશભાઈ અનાવાડિયા, મગનભાઈ માળી તથા સુરેશભાઈ પઢિયાર હાજર રહી અને સેવા કાર્યનો આરંભ કરી શુભકામનાઓ આપી હતી. રામાપીર હુકમ કરે તો પીર યાત્રાએ જઈએ આવા નામથી આ કેમ્પને ઓળખ મળે છે અને વર્ષો દરમિયાન આ સેવા થકી હજારો શ્રદ્ધાળુઓને લાભ પણ મળ્યો છે. ત્યારે દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, જગદીશભાઈ પઢિયાર પણ હાજર રહ્યા હતા. સેવા પરમો ધર્મ એ સંકલ્પને સાકાર કરતા સેવા કાર્યો સમાજ માટે પ્રેરણારૂપ છે. ભવિષ્યમાં વધુ લોકો આવા સેવા કાર્યો સાથે જોડાઈ સમાજ માટે કાર્ય કરે તેવી આશા સેવાઈ રહી છે.
આજે જૂના ડીસા ખાતે રામદેવ પીરના પદયાત્રીઓ માટેનો આ કેમ્પ રાજુભાઈ નાથાભાઈ માળી પરિવાર દ્વારા છેલ્લા તેર વર્ષથી ચાલે છે. આજે ચૌદમા વર્ષનો આ કેમ્પની એમને શરૂઆત કરી છે. એ કેમ્પમાં અમને પણ આવવાનો મોકો મળ્યો છે. આ કેમ્પમાં જમવાની, રહેવાની, નાહવા ધોવાની, નાસ્તાની, ચા પાણી, કોફી બધી જ વ્યવસ્થાઓ એમને કરી છે અને ખરેખર પદયાત્રીઓને કોઈ તકલીફ ના પડે એના માટે આ રાજુભાઈ એમનો આખો પરિવાર સતત આ કેમ્પમાં સેવા આપે છે, એ ખૂબ સારી વાત છે.
એક મહિના સુધી
અને એક સતત એક મહિના સુધી આ કેમ્પ ચાલુ રહેશે અને એનો સંપૂર્ણ આર્થિક જે કંઈ ખર્ચ થતો હોય છે રાજુભાઈ અને એમનો પરિવાર ભોગવે છે. ખરેખર ધન્યવાદ છે આવા એક સેવાભાવી યુવકને કે જે વર્ષોથી આજે ચૌદમા વર્ષમાં એને પ્રવેશ કર્યો છે, ત્યારે આજે પણ વર્ષે વર્ષે વધારા કરે છે. આજે જગ્યા વધારી છે અને જે કંઈ આખું મંડપ જે બાંધ્યો છે પણ વોટરપ્રૂફ બાંધ્યો છે.
આપણે આ રામાપીરનું ચૌદમું વર્ષ આપણે સેવા કરીએ છીએ અને સદાય આ સેવા આપણી ચાલુ રહેશે એ આપણે રામાપીરને પ્રાર્થના કરીએ છીએ. આજે આપ શુભ મુહૂર્તમાં દિનેશભાઈ અનાવડિયા, મગનભાઈ માળી, પ્રવીણભાઈ માળી, બધા જગદીશભાઈ, બધા સારા મહાનુભાવો આવ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
આજ રોજ જૂના ડીસા સરયુનગરની જોડે ગંગાજી વોળાની જોડે રાજુભાઈ માળી દ્વારા વર્ષોથી આજે ચૌદ વર્ષથી બાબા રામદેવનો કેમ્પ કરે છે. આજે એના કેમ્પનો લોકાર્પણ કરવાના અવસરે માન્ય મગનભાઈ અને ગામના સૌ આગેવાનો હસ્તક જે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. વર્ષોથી સેવા ભાવ જે બાબાની પગપાળા યાત્રા જતા હોય એમની સેવા કરવાનો જે અવસર એમને મળે છે. હું બાબા રામદેવને પ્રાર્થના કરીશ, માતાજીને પ્રાર્થના કરીશ, એમની સૌ મનોકામના પૂર્ણ કરે, સૌ ભક્તોની પણ મનોકામના પૂર્ણ કરે. ધન્યવાદ.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.